શહેરના છાણી જકાતનાકા પાસે આવેલ એકતાનગરમાં ઘણા સમયથી પીવાના પાણીની સમસ્યાને લઈને સ્થાનિકો દ્વારા હલ્લાબોલ કરવામાં આવ્યો હતો. રહીશો દ્વારા કોંગ્રેસ અને બીજેપીના વિરોધમાં નારા લગાવવામાં આવ્યા હતા. પીવાના પાણીની સમસ્યાને લઈને વારંવાર રજૂઆત કરવા છતાં પણ પાણીની સમસ્યાનો નિકાલ આવતો નથી, જેથી આજે છેવટે એકતાનગરના સ્થાનિકો રોષે ભરાયા હતા અને કોંગ્રેસ અને બીજેપીના વિરોધમાં નારા લગાવ્યા હતા. આગામી સમયમાં પીવાના પાણીની સમસ્યાનો હલ નહીં આવે તો ભૂખ હડતાલ પર બેસવાની ચીમકી આપી છે. સાથે જ પાણી નહીં તો વોટ નહીં એવા પણ નારા લાગ્યા હતા. જે સંદર્ભમાં સ્થાનિકોએ મીડિયા સમક્ષ રોષ વ્યક્ત કર્યો હતો. અગાઉ પણ ભાજપના કોર્પોરેટરને પાણી લઈને રજૂઆત કરવામાં આવી છે, પરંતુ પીવાના પાણીની સમસ્યા હલ થઈ નથી. જ્યારે ઇલેક્શન આવે છે ત્યારે વોટ માટે કોર્પોરેટરો હાથ જોડીને વોટ લઈ જાય છે, પરંતુ લોકોની સમસ્યાનો હલ થતો નથી. તેથી આજે ઉગ્ર વિરોધ કરી હલ્લાબોલ કરવામાં આવ્યો હતો.
અમે પાણીની ટાંકી આવ્યા એકતાનગર વોર્ડ નંબર બે માંથી. આ લોકોને પાણીનું પીવાનું કશું છે, કશું છે નહીં.
અઠવાડિયાથી પાણી આવતું નહીં, અઠવાડિયાથી નહીં આવતું. દિવાળી આવી, દિવાળી કામ કેવી રીતે કરવાનું? બંગલે કામ કરવા જવાનું કે પછી પાણી ભરવાનું કે શું કરવાનું? પાણી જ ના આવતું હોય તો કરવાનું શું?
વોર્ડ નંબર બે, એકતાનગર.
શું સમસ્યા છે?
પાણી આવતું જ નહીં. આમ તો ત્રણ ચાર વર્ષથી આવતું જ નહીં, પણ હમણાં તો આ પંદર વીસ મહિનાથી તો પાણી જ નહીં. અને આ તહેવાર આવે છે દિવાળી, તો દિવાળી દિવાળીનો તહેવાર કરવાનો નહીં. ઘરમાં પાણી તો શું, મોં ધોવાનું પણ પાણી આ લોકોને નહીં હોતું, નળમાં આવતું જ નહીં. આવીને તપાસ કરો. અને ઘણા વખતથી જણાયું છે એ લોકોને, પણ કોઈ આવતું નહીં. અને અમે પાણીની ટાંકી આગળ ગયેલા, હું રજૂઆત કરવા હતા, ત્યાં તો પાણી ચાલુ.
આ પાણીની સમસ્યાને લઈને કોને રજૂઆત તમે કરી?
અમે પાણીની ટાંકી આગળ વોર્ડ નંબર બેમાં ઘણી બધી ઓફિસોમાં ગયા. વોર્ડ નંબર બેની ઓફિસમાં તો કે અહીં નહીં જણાવવાનું, તો અમારે કંઈ જણાવવાનું? ઓફિસ ખોલી છે તો ઓફિસમાં જ જવાનું જરૂર હોય.
કોનો વોર્ડ લાગે, ભાજપનો લાગે કે કોંગ્રેસનો લાગે?
ભાજપનો લાગે છે, ભાજપની સત્તા છે, તો એમ કે છે કોંગ્રેસ વાળા નહીં આવવાનું, તો ભાજપ વાળા તો શું કામ સુઈ રહ્યા? દેખાય નહીં કે ભાઈ આ કરીએ બે વોર્ડમાં.
એ લોકો અહીંયા વોટ લેવાનું હોય તો બધા આવી જાય છે, બરાબર? જ્યારે એક વર્ષથી બિલકુલ પાણી નથી હોતું, અમારે લોકોના ઘરે જઈને કપડાને એવું ધોવું પડે છે, તો એ લોકોની ફરજ નહીં કે અમને પાણી આલે? અમે ગરીબો છે એટલે અમારે પાણી નથી જોતું. એ લોકો પોતાના ઘરે બોરિંગ કરાવીને બેસે એટલે એ લોકો આલીશાન ઘરમાં અમારા રૂપિયા જ લેર કરતા હોય છે. ફલાણું જીએસટી ભરો, ફલાણા રૂપિયા ભરો, આ છે તે છે, બસ.
આ છાણી જકાતનાકા એકતાનગર વિસ્તાર છે. અમે છેલ્લા સમયથી પાણી માટે પરેશાન છે. અમારી સરસ પાણીની લાઈનો હતી, પાણી લાઈન એમણે કટ કરી. શાના માટે કટ કરી, કોના કહેવાથી કટ કરી એ અમને નથી ખબર. પણ અત્યારે પાણીને બીજી લાઈનમાંથી પણ અમારા વિસ્તારમાં કોઈને પાણી પહોંચતું નહીં. અમે પાણીથી કંટાળી ગયા છે. એ વેરા કમ્પ્લીટ ટુ કમ્પ્લીટ લેવા આવે છે. નો વોટિંગ હોય તો કમ્પ્લીટ ટુ કમ્પ્લીટ આવી જાય છે. તો તમે પાણીની માટે કેમ નહીં આવતા? અમે રજૂઆત કરી છે, કોર્પોરેશનમાં જઈને આવ્યા છીએ, ઇવન બધા બધા કોર્પોરેટરોને રજૂઆત કરી છે, પણ છતાંય આ લોકો કોઈ અમારી સામે જોતા નહીં. હવે બીજું કે હવે આ લોકો કશું નહીં કરે તો અમે હવે ઉપર જઈશું અને આગળ એના માટે કાર્યવાહી કરીશું.
ને આની રજૂઆત તમે ભાજપના કોર્પોરેટરને કરી છે?
હા, અમે રશ્મિબેનને કરી છે. અમે બધા અત્યારે અમે રશ્મિબેનને રજૂઆત કરેલી છે. અત્યારે પેલા ભાણજીભાઈને અમે અત્યારે વાત કરી, પેલા મહાવીર જૈનભાઈને વાત કરી છે. કોર્પોરેટરોને બી અમે કઈ કઈને થાકી ગયા છે, પણ કશું અમારા વિસ્તારમાં કેમ, અમારો વિસ્તાર સ્લમ સ્લમ એરિયા છે. અમારી બધી ગરીબ પ્રજા બધા કમાવા જાય છે, બધા પોતાનો રોટલો એક લઈને બિચારા એ કરતા હોય, પાણી ભરે કે પછી કમાવા જાય કે બાળકો સાચવે, શું કરે? બધા મોટા મોટા ઘરોવાળા, બંગલાવાળા ઘરે જઈને ચેક કરો, કોઈને પાણીનો પ્રોબ્લેમ છે?
ગરીબ છે એટલે અમારે પાણીની જરૂર નથી એવું.
કેમ આ વિસ્તારમાં જ પાણી નહીં? એનું કારણ શું? લડીશું અમે માટલા ન તો હા, કોર્પોરેશનમાં રજૂઆત કરીશું કરીશું અમે, કારણ કે પાણી વગર કરવું શું?
કમિશનરને રજૂઆત કરશો?
પાણી વગર અમારે ના ચાલે ને.
અને કોર્પોરેશન વાળા હવે વેરો લેવા કોઈ આવશે ને તો જલી જલીને મારીશું. વેરો બેરો કોઈ ભરશે નહીં. એકતાનગરમાંથી કોઈ વેરો ભરશે નહીં. પાણી આલો તો વેરો મળશે.
ભૂપેન્દ્ર સાહેબ સુધી પહોંચ્યા છે તો એ પાણી કેમ નહીં હાલતા? હે, પાણી માટે કે છે અમે પરબો બાંધીએ છીએ, જગત નાકે સમા બધે પાણીના જગ મૂકીને ઊભા રાખે, તો અમે તો વેરો ભરીએ છીએ, તો અમને પાણીની જરૂર નહીં? શું અમને લોકો પાણી કેમ ના આપે? અમે પૈસા ભરીએ છીએ, અમે હકથી પાણી માગીએ છીએ, એમને દયાદાન તો કરતા નહીં, શા માટે નહીં હાલતા? હે, ભાજપ સરકાર દયાળુ દયાળુ, તો આ અમને પાણીના પ્યાસા મારે, નાયા વગર અમે છો કે ગંદા દેખાય છે, તો એવી રીતે અમને પાણીમાં દુઃખ આપીએ. ભાજપ સરકાર બહુ સરસ, બહુ સરસ, આવી સરસ તમે કયો અમને નવા ના જોઈએ? કોર્પોરેટરના કહે છે કે આવું શું કરવા આલ્યું મીડિયા, આવું શું કરવા આલ્યું? તો બેન તમે પોતે આવીને તપાસ કરી જુઓ. તમે અમે તમને એક જ વાર પગે લાગો, અમે તમને વરસ સુધી પગે લાગીએ છીએ, અમે વેરો નહીં પડતા. એટલે પાણી નહીં તો અમારું વોટ નહીં, કોઈ પણ આવવાનું નહીં આગળ વોટિંગ માટે. અમે અમાર આગુર આગળ એકતાનગરનું આગુર રાજ ચલાવીશું બસ.